રાજસ્થાનની રાજધાની જયપુરમાં આવેલી જેકલોન હોસ્પિટલમાંથી પ્લાઝમાના સિત્તેર યુનિટની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. પ્લાઝમા ચોરીની ઘટના સામે આવતા જ હોસ્પિટલ પ્રશાસનમાં ખળભળાટ મચી ગયો હતો. તો પોલીસના જણાવ્યા અનુસાર, સવાઈ માનસિંહ મેડિકલ કોલેજ સાથે જોડાયેલ જેકલોન હોસ્પિટલની બ્લડ બેંકમાંથી સિત્તેર પ્લાઝમાના યુનિટની ચોરી થઈ હતી. તો ગત શનિવાર રાત્રે આ બનાવની ખબર પડી હતી. પ્લાઝમા ચોરીની ઘટના પ્રકાશમાં આવતા જ હોસ્પિટલના વહીવટીતંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. તો હોસ્પિટલના વહીવટીતંત્ર દ્વારા આ મામલે તપાસ કરી પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં બ્લડ બેંકના ટેકનિશિયન કિશન સહાય પર પ્લાઝમા ચોરીનો આરોપ લગાવવામાં આવ્યો છે. હોસ્પિટલ મેનેજમેન્ટે આ અંગે એમએમએસ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તો આ મામલે વધુ તપાસ માટે એક કમિટીની પણ રચના કરવામાં આવી છે. તો આ ઉપરાંત બ્લડ બેંકના ઇન્ચાર્જ ડોક્ટર સત્યેન્દ્ર સિંહની બદલી કરી દેવામાં આવી છે. તો હાલમાં પોલીસે સમગ્ર મામલે વધુ તપાસમાં જોડાઈ ગઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.